તો મિત્રો જોવા મળ્યો છે ટીટમ, એક અહીંયા છે ટીટમ અને આ છે ટોટરું. તો ભાઈ ટીટમને હરોળી લીધો થાય છે. તો મિત્રો ફાઇનલ આપણને જોવા મળી જશે ડારો, એટલે શેળવો. હા કાઢી રાવ ભાઈ, એમ જોવા એ આ આ એ આ જાવા જો, જાવા જો, કાં જાય બાબા. મિત્રો આપણને જોવા મળી ગયો છે રોટલો અડી ગયું ભાઈ. ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મારા વાલા મજામાં રહેવાનું. તો જય માતાજી બધા મિત્રોને. તો મારા કલેજ વાત છે ને, આપણે ઝાડ મૂકવા આવેલા છીએ, એકલા આવેલા છીએ ને ભાઈ મારા પપ્પા એ ગયેલા કામે, એટલે છે ને ભાઈ તો તમારો ભાઈ એકલો ઝાડ મૂકવા આવેલો છે. તો હે ને ઝાડ મૂકવાના છે, વીડિયો અમે સુધી બના રહેજો. હાલો તો ઝાડ મૂકી નહીં બતાવું, બહુ અલગ તરહની જગ્યા છે. આજકાલ આખા મૂકવા છે, એમ કહેવાય કે તળિયાસરો, તળિયાસરાનો કાંઠો પકડવાનો છે. તો હાલો હવે મળીએ. તો મિત્રો ફાઇનલી આપણે નીકળી ચૂક્યા છીએ. આપણે ઝાડ નાખી દીધા માથા ઉપર ને બાટલો ને હરિયો ને સાખું ને વાકું ને બધું લઈને ભાઈ હાલ્યા જાય છે. હવે આમ જગ્યા સારી ગોતવી પડશે ને કલેજ. તો ગારો તો છે, હવે લીલ છે, ગારો છે, બધું છે. હવે કોક કોક બધું આવવાનું શરૂઆત થઈ ગઈ ને ગારો અમુક ઠેકાણે લાટ બધું આવી ગયેલો છે અને અમુક ઠેકાણે થોડોક છે, એવું છે બધું. તો ભાઈ આવું બધું પસાર કરવાનું છે. હવે ગટરું બટરું આવે અને ઠેકડા મારી અને હવે જઈએ આમ. હાલો મિત્રો ફાઇનલી છે ને તમારા ભાઈ ત્રણ ડિસ્કા ઝાડ મૂકી દીધા છે મારા વાલાને, એક પાછું રિટર્નમાં લઈ લીધું છે. તો ભાઈ આ છે ઝાડ મૂકેલા છે. તો મારા કલેજ હવે હાજ 10 11 વાગ્યા કોનું ઝાડ જોવા આવવાનું થાય ત્યાં સુધી છે ને એટલે ઝાડ ફાટી ગયું. બાવરિયા ફાઈટું, બાવરિયા ફાઈટું. જો ભાઈ આ ઝાડ છે, જોઈ લો. તો મિત્રો છે ને બે આ લાઈનમાં મૂકેલા છે એમનો અને એક હોલલે પણ મૂકેલો, હોલલે પણ. તો હવે મારા કલેજ હવે અમે શું મચ્છી પડે ને એ જોવા આવીશું હવે હાજે. ત્યાં સુધી છે ને તમે વાટ જોવો. હવે છે ને આપણે વ્યૂ જવાનું છે કારખાને, અહીંથી સીધું કારખાને વેતું થઈ જાય હીરા ઘવા. હાલો તો છે ને હવે ભાજી હીરા ઘવા અને હવે છે ને હાજે જોવા આવીશું. આપણે દરિયામાં પગી ગયા છીએ ને જો ભાઈ ભઠ્ઠો કરીને કંઈક તાપી રહ્યા ને અત્યારે વાગી જશે 11, 11 વાગ્યાના બેઠા છે, હજી પાણી ખાલી છે ને 10 વાગ્યાના આવેલા હતા. અને જો ભાઈ ધવાડો થઈ ગયો,
ધવાડો નહીં છો બળ્યો.
જો ભાઈ બીડા બસ ને બાવરિયા તો હલવા. જો ભાઈ બાવરિયા વડી ગયું, બળ્યા બોલા. તો મિત્રો છે ને આપણે દરિયામાં વીએ છીએ, કારણ કે છે ને દરિયામાં પાણી ઝાડમાં ખાલી છું નહીં તો શું નહીં. જો ભાઈ આપણે ઘરે પહોંચી ગયા. મેં કીધું કેટલા વાગ્યા તમે બતાવી દો. તો ભાઈ જો ભાઈ 1:30 વાગવા આવી ગયો છે, તોય પાણી છતાં ખાલી ન છે ને. પછી વીએવા છીએ તો હવે એને સવારે મળીશું. હવે 24 કલાક કરી નાખશું ઝાડ. તો હવે 24 કલાકમાં બધું શાક જોવા મળશે હવે સવારે.
તો મિત્રો વાત કરીને તો હવે 24 કલાકમાં આપણે આવી તો જશે, 24 કલાક જ ગણી લેવાનું ઝાડ 24 કલાકમાં ને મારા વાલા હવે પગી જશે આપણે ઝાડે ને મારા પપ્પા આવી જશે ભાઈ. તો હવે હે ને હાલો જોવા મળીએ ને હવે આ બહુ જોરદાર વિડીયો થવાનો તો વિડીયો મેન સુધી બના રહેજો હાલો. તો હે ને જો ભાઈ શેળો ઓલું શું કહેવાય ગુમલો, ગુમલા હતા બે, ઓલો બતાડી જો બાપા કાઢેલો. હાલો ભાઈ આ જો એક ગુમલો કાઢી નાખ્યો ને આમાં સેપાઈ જા. રાતના પાણી થઈ ગયેલા હતા, પાણી ખાલી નહોતા છે ને પાછા ધક્કા કરવા પડ્યા ને મારા કલર જો. તો મિત્રો ફાઇનલ આપણને જોવા મળી જશે ડારો મોટો જબર, આમ જો ઉપલી રે એલા એ કેટલાનો છે બાબા? એ હું ઘા કરી દીધું તમે મિત્રો? ઓલો ગુમલો હતો એ ઘા કરી દીધો 500 ગ્રામ. તો ભાઈ 500 ગ્રામનો આપણને જોવા મળ્યો છે ડારો એટલે શેળવો. હા કાઢી રહ્યા ભાઈ, એમ જો સીધો કરી રહ્યા પેલા ડારાને, જો આંકા તોડને આંકા તોડ્યા તોડ્યા. અરે વાહ ભાઈ વાહ. તો અમારા કલેજા લાગે છે આપણા ઝાડ વસૂલ થવાના છે, 24ના છે એટલે ઝાડ વસૂલ તો કરવાના જ હોય ને યાર.
24ના નહીં, 24 કલાકમાં રહ્યા.
હા 24 કલાક, એ હું 24 24 કરું એ ખબર હતી. કેમ કલેજા ખબર હોય ને મારા વાલા 24 કલાક. હા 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 કાઢો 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 કાઢો. હાલો રેડી કરે તો નીકળી જાય. તો ફાઇનલી મિત્રો જોવા મળ્યો છે ટીટા, નાનો અમથો છે. જો તો આ કામ કેટલો હલો ગયેલો એલા એલા હજી છે હજી કાઢો કાઢો એ આ એ એ એ હા હવે નીકળે રેડી. તો પટ પટ પટ. તો ભાઈ ઝાડ હલવાઈ ગયેલું છે, મારા પપ્પા ઘાટતા આવે છે નિરાતે નિરાતે, હું છે ને આગળ શાક જોતો જાઉં મચ્છી આવે ઈ. ભાઈ જો ઝાડ ઘાટતા આવે છે એ, કારણ કે ના કટ પડી ગયેલી એક હલવાઈ જાય એવું છે. તો મિત્રો જોવા મળ્યું છે ટોટરું ભાઈ, 250 ગ્રામનું ટોટરું એક છે. જોવા
250 ગ્રામનું તો
તો કેટલાનું છે? તો કેટલાનું છે? 50 ગ્રામનું? 100 ગ્રામ ભાઈ, 50 નહીં 100 ગ્રામનું ટોટરું ફાઇનલી આવી ગયું છે આપણા હાથમાં. હલા એ હવે હે ને આટી પાટી કાઢીને હું તમને બતાવું. હાલો હમણાં નીકળવા નીકળવા થાય નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો ફાઇનલી કાઢી નાખ્યું છે ટોટરાને 100 ગ્રામનું હે ભાઈ, 100 ગ્રામનું છે પાક્કે પાક્કું. તો મિત્રો જોવા મળ્યો છે ટીટમ, એક અહીંયા છે ટીટમ અને આ છે ટોટરું. તો ભાઈ ટીટમને હરોળી લીધો થાય છે. હાલો ભાઈ ટીટમ નીકળી ગયો છે, તો કાઢી નાખો ટોટરાને. હાલો તો હું બતાવી દઉં ટીટમ તમને. જો જો આ ભાઈ આ બહુ આંટીમાં હલવાઈ ગયેલું છે, ટોટરું તો ટોટરું છે ભાઈ.
હા, નીકળ્યો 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 નીકળ્યો. આ ભાઈ હાજુનું છે ટોટલું, આખું બાખું બધું વી ગયું એમાં. મિત્રો, આપણને જોવા મળ્યો છે ગુંગલો, ગુમલો ગુમલો ગુમલો. પેલા દાંતમાં હલાઈ ગયા. હા, તો મિત્રો કેટલો ઉતાવળા થઈ ગયેલો છે, મસ્તીનો કોણો કોણો. તો મિત્રો, હવે મેંઢા દાદા જોવા મળે છે, પથ્થર દાદા. એક છે પથ્થર દાદા ને એક છે ઝીંગા દાદા. તો ભાઈ પથ્થર દાદા ને ઝીંગા દાદાને કાઢી ભાઈ ચોખા કરી દીધો. કેમ પણ છે ને મસ્ત મસ્ત. મિત્રો, જો ઝાડ છે ને આપણે કેટલું પાણી હતું ત્યાં જોતા જોતા આવ્યા ને એટલે ભેગા પાણી વી ગયું. ને અહીંયા જો કાઢી રહેશે ને જો અહીં ભાઈ એક પથ્થર ઉસકો થઈ ગયો, ઉસકી ગયો.
ઉસકી ગયો કે ઉસકાઈ ગયો?
ઉસકી ઉસકી ગયો. તો ભાઈ સારું કેવા વડા વડા પથ્થર રહેવા દે છે. હાલો છે ને આ કાઢ લઈ. જો ભાઈ ટીટમનો બહુ ઝાઝો વધારો થઈ ગયો ભાઈ, ટીટમ ઘણા પીડા છે. મિત્રો, મારા પપ્પા એક બાજુ ઉપાડી લીધો હજુ છો ને ભાઈ ટીટમ તો નીકળવા આવી ગયો છે ને ટીટમ આગળ નીકળી જાય. ન નીકળે પપ્પા, એમ થોડો નીકળે. હા, હવે નીકળ્યો. આયો રેડી કલર જાવ. જો આલ્યો બાબા, નાખી જો થેલી, નાખી જો. થેલી ભરીને જવાનું છે મારા કલેજ. આખી થેલી આજ ભરવાનું છે, રેકોર્ડ તોડવાનો, એક ભૂક્કા કાઢી નાખે એટલા ટીટમ લઈ જવાના છે. જોવો તમે. તો મિત્રો પાછો જોવા મળી ગયો ટીટમ. ભાઈ આ તો બહુ ગજબનો ટીટમ છે. હા, નીકળ્યા હો ભાઈ. હજી કેટલા આંટે જો, આમ ઝાડ કેટલો લે છે જો ભાઈ, આ જો બહુ. હા, જોરદાર રીતે ભાઈ હેરવી લીધો ટીટમને, ખબર ન પડવા દીધી બોલો. તો મિત્રો એક ગુંડો જોવા મળ્યો છે ને, બાપ દીકરાથી કાઢી જશે એ હવે. થોડોક સલવાઈ ગયેલો છે વધારે ને એટલી માટી. જો આંટી કેવી સડી ગઈ. તો મિત્રો આપણને પથ્થર દાદા મોટા જબર જોવા મળ્યા હતા, કડકડ બોલતા હતા, કાઢતા જાય છે મારા પપ્પા ને ભાઈ. હવે એને જોવા આમ નિરાંતે કાઢવું પડશે, કારણ કે ઝાડ નકર ફાડી નાખશે. મિત્રો આપણને જોવા મળી ગયો છે રોટલો, અડીજ્જુ. ભાઈ ગુજરાતી ભાષામાં આને આપણે રોટલો કહીએ છીએ, અડીજ્જુ કહેવામાં આવે છે. હું દરિયાની ભાષામાં આને અડીજ્જુ કહેવાય અને આપણી ભાષામાં આને રોટલો કહેવાય. કેટલા ગ્રામનું છે હું જોઈ લઉં. 100 ગ્રામ. આ 100 ગ્રામનું છે ભાઈ. હાલો હમણાં મારા પપ્પા કાઢીને બતાવી. તો મિત્રો ફાઇનલી મારા પપ્પા કાઢી રહ્યા છે અડીજાને, એટલે કે રોટલાને. અને આ જોવો કાઢી નાખ્યું છે, પપ્પા બતાડી દેજો.
અરે વાહ, કેમ પણ મસ્તી જોઈ લો. વાહ ભાઈ વાહ.
કેમ મોઢું?
મોઢું કેવું છે જોવો એમ. એટલો આપણને જોવા મળ્યો તો કસલો એટલે સાખડી. જો કેમ પણ એ કબડી ન થાય બાપા, ધ્યાન રાખજો, નકર આ તો આંગળી મૂકશે નહીં. હું કાંઈ તમને મૂકી નહીં, કાંઈ મુકાવા નહીં લાગુ. એલા આ <laughs> એટલી અરે છોટી ગયું. જો આમ કવડી ગયું, કેવું લીંગું પકડી ગયું અરનું. એટલે લીંગા ભાંગ નાખો ને પણ બાપા, શું કરી શક્યું ને? ભાંગો ભાંગો ભાંગો. હા, હાલો એક ગયું, હાલો બીજું ગયું, હાલો રેડી. હવે નીકળી જા કેટલી. હાલો લીંગું આવી ગયું છે મોટું. તો હકલ ને ખાના ત્રીજા ઝાડે આવ્યા ઘણા. જોવો અહીં એક ટીટમ જોવા મળી ગયો છે. તો હવે ભાઈ આને ફૂલ ઓલું છે, ફૂલ સેફટી છે, કારણ કે ભાઈ ફૂલ જોરવાળો ટીટમ છે આ. મોટો જબર ટીટમ આવ્યો તો બાકી મોટો જ આવ્યો. મિત્રો આ હે ને હેઠલી અરે હેઠલી અરે જ આવે, હું ઉપર શેડે ન જોવા મળતું કાંઈ મચ્છી. આ હેઠે રમતા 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 ખાપી દે ઝાડ. તોડી નાખો, તોડી નાખો એમ કરો. હજી છે બાબા, તોડો તો હજી છે. આ આમ જો બધે એ આ તોડી હો, પણ વસૂલ કરી તોડી. આપણને એક સાથે ત્રણ ત્રણ વસ્તુ જોવા મળી ગયું છે. એક છે ખાગો છે, એક છે ટોટરું છે ને એક છે ગુમલો છે. તો જો ભાઈ આ ખાગો કવડો છે, આ જીવતે જીવતે આમ જો. આ કેટલા ગ્રામનો છે બાબા?
250 ગ્રામ.
ભાઈ 250 ગ્રામનો છે ભાઈ. ક્યાં લ્યો? હા હવે ખાગાને જો ભાઈ, જીવતો જીવતો ખાગો. તો હાલો કલેજા છે ને આ કુંજ બુજ સારી કરીને હમણાં બતાવો. જે યે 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 બાપા યે. જો ભાઈ મારા બાપા વીતા વીતા ગાડી કાંટો બહુ જોરદાર આવે. એ એ એ જો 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 બીજો બીતા બીતા કાઢી રહ્યા. એ ભાંગો એ એ આ હવે રેડી, આમ ભાંગો રેડી કહેવાય. લાવો અહીં કાંટો જોવા દેજો. કાંટો કાઢે ને મિત્રો એટલે બતાવું તમને કાંટો કેવો આવે. આવે આવે, ખેંચો ખેંચો, નહીં ખેંચતા નહીં. હવે ખેંચમાં આ જો ડેન્જર કાંટો, ડેન્જર દાલા મથા.
છે ને આ બ્લર થઈ જાય ને ભાઈ ને જો ઘા કરી દીધા હું. આ તો ભાઈ કાંટા ભાંગે ને ત્યાં સુધી ખાગલો કાંઈ નીકળવાનો છે.
આ કા કરે તો?
હા કા એ હું
કા કરે?
હા, રેડી કલર જો ઘા કરી દીધો છે. दोस्त ऐसा जिंदगी में हर किसी को मिले. જોવો તો ભાઈ કેટલું મહેનત કરી રહ્યા. કહો હાલો બાબા, ભાંગો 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 લીલા. એટલે આ આવા પડતા ન હોય તો આને હાથે શેળો આવી જતો હોય તો પડો. હાલો, હા ભાંગ્યો તો પણ ઊંધી જગ્યાએ ભાંગ્યો. તો ફાઇનલી મારા પપ્પા કાઢી રાખશે ખાગાને, હવે નીકળવા આવી જશે. એ આ આ એ આ જાવા જો, જાવા જો, કાં જાય બાબા જોવો વયો જાય. ખાગો એટલે મિત્રો આને કાટીયો કહેવામાં આવે છે. એટલે જોઈ લો ખાગો શીકણો શીકણો, અમે કાંટાથી ન બીક લાગે. તો મારા કલેજા આ છે એક ઝાડનું ને આ છે બે ઝાડનું મચ્છી. આ લ્યો કેમ પણ વાહ ભાઈ ભાઈ કાઢ્યું હો ભાઈ, મચ્છી કાઢ્યું. હાલો હું તમને હરખું કરીને બતાવું. તો મિત્રો જોઈ શકો છો એટલું શાક આપણા ઝાડમાં આવી ગયું છે. તો એટલા ટીટમ છે, કેટલા છે? 3 ને 2 5 ટીટમ છે, બે ખાગો, 2 3 ટોટરા, ઓલા ટોટરા ઘણા છે. પછી આ હું શેળવા, એક શેળવો છે, રોટલો આવ્યો, અડી ગયું. જોવો ભાઈ એટલું શાક છે. તો મિત્રો વાત કરીને તો ઘણું બધું મચ્છી ભીડ્યું છે. 24 કલાક ઝાડ મૂક્યા ને એમાં આજે આવ્યા હતા, એનો મેળ ન આવ્યો, પછી 24 કલાકમાં રહેવા દીધા. પછી પાણીમાં કાંઈ ઉતરાય નહીં, ઠંડીનો માહોલ હતો ને. જો અત્યારે છે આપણે કોટ પહેરેલો ને અત્યારે વાગી જશે 2 વાગી ગયા, 2 વાગ્યા બોલો ઝાડ કાઢી રહ્યા ને. કાલ 2 વાગ્યા મૂકવા આવ્યા હતા ને અત્યારે 2 વાગી ગયા પાછા. ને હવે આપણે વ્યૂ જવાનું છે ઘરે. તો મિત્રો ઝાડ કાઢી લીધા છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, નવા આવ્યા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.